સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ મામલે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની ગાઈડલાઈન તૈયાર કરવા મથામણ શરૂ થઈ છે. સુરત ડાયમંડ એસોસિએશન સાથે જિલ્લા કલેક્ટરે સઘન ચર્ચાઓ હાથ ધરી હતી.
રશિયા યુક્રેન યુદ્ધ સહિતના અનેક પરિબળોને કારણે હીરા ઉદ્યોગમાં છેલ્લા ત્રણ વર્ષથી મંદીના વાદળો ઘેરાયા છે. માત્ર સુરત શહેરમાં હીરા ઉદ્યોગ સાથે દસ લાખ અને સમગ્ર રાજ્યમાં ઓગણીસ લાખ રત્ન કલાકારોની હાલત અત્યંત દયનીય બની જવા પામી છે. આ સિવાય ઘેરી મંદીને પગલે માત્ર સુરત શહેરમાં જ પર રત્ન કલાકારો દ્વારા આંખો ટૂંકાવવાની હિચકારી ઘટનાઓ નોંધાઈ ચૂકી છે. બીજી તરફ અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર થતા પરિવારજનોનું ગુજરાન ચલાવવાનું પણ દુષ્કર સાબિત થઈ રહ્યું છે. આ સંદર્ભે હાલમાં જ મોટી સંખ્યામાં રત્ન કલાકારો અને ડાયમંડ એસોસિએશનના પદાધિકારીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વીસ દિવસમાં રાજ્ય સરકાર દ્વારા યોગ્ય રાહત પેકેજ જાહેર નહીં કરવામાં આવે તો ત્રીસમી માર્ચથી અનિશ્ચિત હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રત્ન કલાકારોના રોષને ધ્યાને રાખીને ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યભરના ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પાસાઓને ધ્યાને રાખીને હકારાત્મક અભિગમ દાખવવાની સાથે રાહત પેકેજ અંગેની સંભાવનાઓ પર સઘન ચર્ચા કરવામાં આવી હતી. અલબત્ત આજે પણ સુરત ડાયમંડ એસોસિએશનના પદાધિકારીઓની જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી સાથે બેઠક યોજાઈ હતી, જેમાં આપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારજનોને આર્થિક સહાયથી માંડીને બેરોજગાર બનેલા રત્ન કલાકારો માટે કેવી સહાય કરી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને રત્ન કલાકારોના બાળકોના અભ્યાસ અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. બીજી તરફ રત્ન કલાકારોના પરિવારજનોના ભરણ પોષણ માટે સરકાર દ્વારા નિઃશુલ્ક અનાજ વિતરણની સાથે સાથે શહેરની અગ્રણી સંસ્થાઓ દ્વારા પણ સહાય માટેની દિશામાં ચર્ચા હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
સુરત શહેરના કલેક્ટર સાહેબે આજે એક મિટિંગ બોલાવેલી. ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જે મંદીનો માહોલ છે, વર્કર યુનિયન દ્વારા જે ચીમકીઓ આપવામાં આવી રહી છે એ બાબતે ચર્ચા વિચારણા કરવા માટે બોલાવ્યા હતા. આ મિટિંગની અંદર ડાયમંડ વર્કરના યુનિયનના પ્રતિનિધિ સાથે ત્રણ મુદ્દાઓ ઉપર ખાસ વાતચીત થઈ છે. રત્ન કલાકાર બોર્ડ, રત્ન કલાકાર માટે બોર્ડની રચના કરવામાં, શ્રમ કલ્યાણ બોર્ડની, સાથે સાથે શૈક્ષણિક ફી કે લીએ શૈક્ષણિક ફી માટે પણ તાત્કાલિક રત્ન કલાકારને બાળકોની શૈક્ષણિક ફી ભરવામાં આવે. અત્યારે જે વ્યવસાય વેરો લેવામાં આવી રહ્યો છે એ આ મંદીના માહોલની અંદર તાત્કાલિક વ્યવસાય વેરો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. આ બાબતે ચોક્કસ મને ખાતરી છે કે જે પ્રમાણે કલેક્ટર સાહેબ રિપોર્ટ તૈયાર કરશે અને એ રિપોર્ટના આધાર ઉપર ગુજરાત રાજ્યના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે અને મને ચોક્કસ ખાતરી છે કે રત્ન કલાકારોને આ મંદીના માહોલની અંદર રાજ્ય સરકાર કંઈક ને કંઈક આર્થિક રીતે મદદરૂપ થશે એવી અપેક્ષાઓ હવે બંધાણી છે.
આ સંદર્ભે ડાયમંડ એસોસિએશનના પદાધિકારી દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષથી મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારો અને નાના કારખાનાદારોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સંદર્ભે મુખ્યમંત્રી સાથે બેઠક દરમિયાન આર્થિક પેકેજ અંગેની રૂપરેખા અંગે ચર્ચા કરવામાં આવી હતી. હાલમાં આંતરરાષ્ટ્રીય સ્તરે જે મંદીનો માહોલ છે તે જોતા મંદીના સમયગાળા અંગે કોઈપણ પ્રકારનું અનુમાન કરવું અશક્ય છે. ખાસ કરીને અમેરિકા અને યુરોપના દેશોમાં મંદીને પગલે હીરા ઉદ્યોગને સીધી અસર જોવા મળી રહી છે. આ સ્થિતિમાં આજરોજ જિલ્લા કલેક્ટર સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ સહિત સહાય અંગેની ચર્ચા કરવામાં આવી હતી.
આજે સુરત ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ બેઠક બાદ જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં હાલની સ્થિતિને પગલે રાજ્ય સરકાર પણ ચિંતિત છે અને રત્ન કલાકારોમાં હિતને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા પણ હરસંભવ પ્રયાસો માટેની તૈયારી દાખવવામાં આવી છે. વધુમાં ગતરોજ મુખ્યમંત્રી સાથે બેઠક બાદ આજે શહેરના રત્ન કલાકારોના પ્રશ્નો સંદર્ભે ડાયમંડ એસોસિએશનના પદાધિકારીઓની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જરૂરી મુદ્દાઓ અંગે સઘન ચર્ચા બાદ જરૂરિયાતમંદ રત્ન કલાકારોને સહાય માટેની રજૂઆતને રાજ્ય સરકાર સમક્ષ પહોંચાડવામાં આવશે અને સંભવત વહેલી તકે રાજ્ય સરકાર પણ આ દિશામાં યોગ્ય કાર્યવાહી કરશે.
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમણે જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું હતું? ડાયમંડ એસોસિએશન હતું?
અમે બોલા બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું છે.
Bureau report, S twenty four news, Surat.